હાલો.
હા manshuk bhai,
હા,
હવે આપણે હું રાહુલ વાત કરું.
ક્યાંથી?
અમે લાઈક હું એકચુઅલી મારું ઘર, મારા મોમ ડેડ બધા રહે છે તો amdabadમાં, પણ હું અત્યારે છું ન્યુઝીલેન્ડની અંદર.
હમ.
એટલે મારી એક મેટર લાઈક કેટલા ત્રણ ચાર વર્ષથી ચાલે છે, સોલ્વ થતી નથી. એટલે મેં કીધું તમારી સલાહ લઉં, તમે કોઈ ગાઈડન્સ આપો તો બેટર રહે એની અંદર. એક Court case.
nawjilend.
હા, હું અત્યારે ન્યુઝીલેન્ડની અંદર છું.
હમ.
એટલે એમાં કેવું હતું કે હું જયારે અહીંયા હું ને મારી વાઈફ અને મારી ત્રણ વર્ષની ડોટર લાઈક ચાર પાંચ વર્ષ પહેલા અહીંયા ન્યુઝીલેન્ડ આવ્યા હતા ને, તો ત્યારે અમે મકાન ઉપર સ્ટુડન્ટ લોન લઈને આવ્યા હતા.
હમ.
તો અને પછી મારા ફાધર ત્યાં એકલા હતા પછી amdabadમાં, તો એમને પછી મોટું ઘર હતું ને, તો એમને એમ થયું કે વેચીને છોકરાની સ્ટુડન્ટ લોન પે કરી દઈએ અને બીજું એક નાનું ઘર લઈ લઈએ, કેમ કે એ પછી મોમ ડેડ રહેતા હતા ત્યાં આગળ પછી amdabadમાં. એવું કરવા માટે એમને મકાન વેચી અને મારી સ્ટુડન્ટ લોન પૂરી કરી અને જે મકાન વધ્યું એનું એક મકાન લીધું હતું. એ મકાન લીધું હતું મારી જે સિસ્ટર ખરી ને, એ જ્યાં જોબ કરતી હતી મેડિકલ સ્ટોરની અંદર, એના ઓનરનું હતું.
હમ. હમ. આપણે કઈ સમાજમાંથી બોલો?
તો એ હું પ્રજાપતિ છું.
પ્રજાપતિ, ઓકે.
હા, હું પ્રજાપતિ છું, પાટડીનો છું, સુરેન્દ્રનગર.
હમ.
એવું તો એટલે પછી એ એ લોનમાંથી મકાન લીધું હતું મારા ડેડે. મારી સિસ્ટર ત્યાં આગળ લગભગ ત્રણ ચાર વર્ષથી જોબ કરતી હતી એમાં મેડિકલ સ્ટોરની અંદર.
હમ.
એટલે પછી એમણે કીધું કે મકાન વેચવાનું છે, અને એમને જે કિંમતમાં જોઈતું હતું અને જે એરિયામાં જોઈતું હતું એમાં મળી ગયું હતું નિકોલની અંદર.
હમ.
તો એમણે કીધું કે પૈસા આપી દો, મારા મકાન ઉપર લોન છે, તો હું લોન પૂરી કરી દઈશ અને તમે પૈસા આપી દીધો. પાંચ લાખ પહેલા આપ્યા હતા એઝ અ બાનાખત કરાય, બાનાખત પેટે.
હમ. હમ.
અને પછી બાકીના કંઈક એમને કંઈક ટોટલ ત્રીસ લાખ આપ્યા છે, અત્યારે બત્રીસ લાખ સમથિંગ આપ્યા છે બાકીના.
હમ.
એટલે બધું પાંચ લાખ જે છે એ પેલા એ કેશ આપ્યા હતા અને બાકીના બધા જે છે એ ચેકથી આપ્યા હતા. બધું રેકોર્ડ આપ્યો, રેકોર્ડિંગ છે, બધું જ છે, બધા પ્રૂફ છે, બધું છે. પછી એ પાર્ટી એ પછી છે ને, હું હું તો આ વસ્તુ ચાર વર્ષ પહેલાની વાત કરું છું જે બન્યું હતું એ.
હમ.
અને પછી એને લોન પેડ અપ કરી નહીં મકાનની, અને એ દેવા એ એ માણસ દેવામાં હતો.
હા.
એને ખબર નહીં પૈસાનું શું કર્યું, પછી ફોન ઉપાડે નહીં. પછી હું ઇન્ડિયા આવ્યો હતો ને એ ટાઈમ મને ખબર પડી આવું થયું છે. તો લાઈક હું તો ખબર જ ના પડી શું કરું શું નહીં. પછી મેં વાત કરી, એને પકડ્યો અને પછી મેં કીધું આ શું છે? મને કે કે અને એકચ્યુઅલી મેં એનો કોક ઓફ થઈ ગયું હતું, એના બાપુ ઓફ થઈ ગયા હતા, એને ટકલું બકલું કરાયેલું હતું.
હમ.
તો હું એ વાતને માની ગયો કે એવું નથી કે મારા હું ઓફ થઈ ગયો હતો એટલે હું ફસાયેલો હતો, એટલે ટાઈમ નતો મળતો. એટલે એટલે કે જો આ ચેક રહ્યો, હું અત્યારે બેંકમાં ભરી દઉં છું.
હમ.
તો અમે બંને બેંકમાં ગયા અને લોન પેડઅપ કરાવીને લોન આપી, એનો ચેક ચેક ભરી ગયો.
હમ.
પણ અને અને એને ખબર હતી મારી ત્રણ દિવસ પછીની ફ્લાઇટ છે પાછી ન્યુઝીલેન્ડ આવવાની.
હમ.
તો એને પછી શું કર્યું, ફેક ફેક મેસેજ બી મોકલ્યો અમને કે જો લોન લોન ભરાઈ ગઈ છે એમાં.
હમ
પછી અમે ચેક કરાવ્યું ને, હું અહીંયા આગળ આવી ગયો, પછી મેં મહિના પછી ચેક કરાવ્યું ને તો ખબર પડી કે એ એને શું કર્યું હતું કે બીજા દિવસે જઈને એ ચેક પાછો લઈ ગયો હતો
હમ
ત્યાં ઓફિસ જઈને.
હમ
અને પછી એને લોન પેડ અપ કરી જ નથી. એના પછી પછી અમે આવી ખબર પડી કે આ તો ફ્રોડ જ કરે છે.
હમ
અને પછી અમે કેસ કર્યો અને એની ઉપર સિવિલ સુટ કેસ કર્યો અમે.
હમ
એ આપણે ત્યાં આગળ એક એડવોકેટ છે, amdabad ની અંદર જ છે, એમનું નામ છે આપણે અમે ઓળખતા હતા, નામચીન માણસ હતા એ, પણ અત્યારે ઓફ થઈ ગયા છે કોરોનાની અંદર.
કા
હવે એમાં શું થયું કે એક સેકન્ડ,
કોઈ જરૂર નહીં, ઉપાધિ કરો મને બોલવા માંડો.
રણાવત, રણાવત નામ છે એનું, રણાવત, રણાવત.
હમ
તો એ એમનું નામ રણાવત હતું. તો એ ઓફ થઈ ગયા છે. તો એમને એમણે મારો કેસ લીધો હતો કે કેમ કે હું એને હું એમને લાઈક કે વાય ઓળખતો હતો, એમનું કામ સારું હતું.
હમ
એમના એમના થકી મેં કેસ કરાવ્યો, સિવિલ સૂટ ફાઇલ કરાવ્યો. કેમ કે પોલીસ કેસ, અમે પોલીસમાં ગયા તો પોલીસ તો કોઈ કોઈ સાંભળતું જ નતું. એ તો એમ કહેતા તમારી આટલા પૈસા ક્યાંથી આવ્યા, ઊંધી ઊંધી વાતો કરતા હતા. એટલે મારા પપ્પા બી ગયા.
હમ
તો મેં કીધું કે તમે રહ્યા તો હું અહીંયા આગળ તો મારા પપ્પા એકલા હતા. એટલે પછી મેં એડવોકેટ એડવોકેટ બધા વાત કરતો. એડવોકેટે કીધું કે વાંધો નહીં, આપણે પોલીસની જરૂર નથી, આપણે સીધે સિવિલ સૂટ કેસ ફાઇલ કરી દઈએ એમ.
હમ
મેં તો વાંધો નહીં. તો મેં સિવિલ સૂટ કેસ ફાઇલ કર્યો અને કેસ ચાલતો જ હતો અને ઇન બિટવીન કોરો કોવિડ આવી ગયો. એ ટાઈમે કોવિડ આવી ગયો એટલે પછી જે માણસ જે હતો એડવોકેટ એ ઓફ થઈ ગયો.
હમ
એ પછી હવે એ કેસ જે હતો એ તો એ લોકો કોઈ લડે નહીં, એટલે મારે એ મારા પૈસા ગયા ઓલરેડી. અને પછી મેં એ દોઢ લાખ ગયા મારા એની અંદર.
હમ કેટલા ગયા?
મેં એનો દોઢ લાખ આપ્યા હતા, એ બી મેં ટ્રાન્સફર કર્યા હતા બેંકથી જ, એનો પ્રૂફ બી છે મારી જોડે.
હમ
એટલે પૈસા ગયા. પછી મેં બીજો એક એડવોકેટ રાખી, પુનિતા, પુનિતા નામ છે, એડવોકેટ પુનિતા, પુનિતા જોશી, એને રાખી.
હમ હા.
તો એ તો પહેલા પહેલા કેસ લેતા બહુ સારી સારી વાતો કરતી હતી, આમ તેમ. જયારે કેસ લીધો પછી ફોન જ ના ઉપાડે અને પછી જવાબ ના આપે, અને પછી જયારે હું કેસની અપડેટ માંગુ તો ઝઘડે મારી જોડે. અને પછી એને બી પૈસા આપ્યા મેં. પછી એની જોડે કંઈક એ તો કઈ કેસમાં કરતી જ નથી. અને એન્ડ ઓફ the day આવો સિમ્પલ કેસ હતો કે કોઈ જે કોઈ બી એડવોકેટ જીતી જાય. ઇવન જો હું મારી જોડે ડિગ્રી નથી અને હું અહીંયા છું, હું ત્યાં નથી, તો હું બી લડું તો હું બી જીતી જાત.
હમ
પણ એ એ કેસ હારી ગઈ ત્યાં આગળ નીચલી કોર્ટમાં. એટલે પછી અમારે એને કીધું કે કેમ કે એને ખબર એને એને કશું પ્રૂફ આપ્યું જ નતું, કેમ કે અમારું બધું બાનાખત છે, બાનાખત કરાવે છે, રેકોર્ડિંગ છે, જે માણસ ખુદ કહે છે કે અમે પૈસા આપી દઈશું, ભરી દઈશું, તમે કેસ ના કરો, આમ ના તેમ, એ બધું બરોબર.
હમ
એવામાં એક એક કોર્ટ કેસ હારી ગઈ, કેમ કે કોર્ટે શું ચુકાદો આપ્યો કે બાનાખતની અંદર એવું ક્યાંય નથી લખેલું કે કે કઈ ડેટે માણસ પૈસા ભરશે એની બેંક લોન.
હમ.
કોઈ આવું થોડી હોય, અમે પૈસા આપ્યા મકાનના.
એમાં તમે કોર્ટ અંદર તમે જે કઈ પુરાવા છે ને એ પુરાવા ન મૂક્યા હોય,
હા,
એવિડન્સ મૂકવા પડે, એમાં દલીલ કરવી પડે, આ વકીલ ટાઈમે હાજર ત્યાં ન હોય.
તો હું એ જ તો કઉ છું, આ વકીલ, હું એ જ તો કઉ છું, હું હું તમને એ જ કઉ છું કે એડવોકેટની ભૂલ છે, એડવોકેટે પ્રોપર કેસ હેન્ડલ કર્યો જ નતો.
હા.
બરોબર, એટલે એટલે અમે કેસ હારી ગયા, બરોબર. અને પછી તમારો હવે એડવોકેટ કે હવે ખબર નહીં કેમ એવું એવું એને એવું કર્યું કે ભાઈ કે જે એડવોકેટ હતી ફ્રેન્ડ ફ્રેન્ડ થ્રુ કોન્ટેક્ટ મળ્યો હતો.
હમ.
તો હવે ખબર નહીં હવે શું હશે શું નહીં, એને પૈસા ખાવા હશે. તો મને કહ્યું મેં મેં ઓલરેડી એને એક લાખ આપી દીધા હતા. મને કે હવે હાઈકોર્ટમાં કેસ લડવો પડશે, કેમ કે આની આ કોર્ટ મારી હવે આપણે હાઈકોર્ટ કરવું પડશે.
હમ.
મેં કીધું તો પણ કે એના એના પચાસ હજાર એક્સ્ટ્રા થશે. એ મેં એને બીજા પચાસ હજાર આપ્યા એટલે દોઢ લાખ અહીંયા આગળ ગયા મારા. અને પછી જે હાઈકોર્ટ એડવોકેટ છે ને એ તો એનથી જ આવ્યો છે.
હમ.
એ તો જયારે બી ફોન કરું ત્યારે ઝઘડે જ છે કે તે મને પૈસા આપ્યા છે, મારે તને જવાબ આપવા.
ત્યાં પૈસા આપ્યા હતા.
હા, શું મેં પેલી મેડમને પૈસા આપ્યા, એને એના પૈસા આપ્યા હતા જે જેથી કરીને એ મારો કેસ લડે. પણ આ હું તો એને ખબર છે હું અહીંયા amdabad માં છું નહીં, એટલે ફોન ઉપર તો મને લિટરલી ફોન પર મારી ઝઘડે છે કે તમારે એવું હોય ને તો કેસ પાછો લઈ લો, આમ ને તેમ.
પણ એ ભાઈ.
એ એ કેસને આપેલા અત્યારે આજે ત્રણ વર્ષ થઈ ગયા છે, એ કેસનું એ લોકો કોઈ જતું જ નથી. મારા ફાધર જયારે બી જે મુદત હોય ને એ ટાઈમે જાય ને તો એ લોકોનો કોઈનો એડવોકેટ હાજર હોતો નથી. અને મેં નોર્મલી એક મારો કોઈ ફ્રેન્ડ છે જેને એડવોકેટ થોડું નોલેજ છે, ઓનલાઈન ચેક કરીને જોવું ને તો કે ભાઈ તારા કેસમાં તો આ લોકો કઈ કરતા જ નથી, આ પૈસા લઈને બેસી ગયા છે. હવે ઇન ઇન બિટવીન શું થયું છે, કેસ કેટલું ઇઝી બની ગયું છે ખબર છે manshuk bhai, કે એ જે મકાન જે હતું ને એ બે ભાઈના નામે હતું, અને એ બે બે ભાઈઓમાંથી છે ને એક ભાઈ તો ઓફ થઈ ગયો, બરોબર.
હમ. હમ.
એટલે બંને ઉપર ઇન્સ્યોરન્સ હતો ને, તો ઇન્સ્યોરન્સમાંથી જે મકાનની લોનની કિંમત જે હતી ને એ કંઈક જેટલી બી હતી એમાંથી છે ને હવે ઇન્સ્યોરન્સના લીધે ઇન્સ્યોરન્સ પૈસા આવે ને તો લોનની કિંમત પતી ગઈ છે, ખાલી ચાર જ લાખ બાકી છે ભરવાના.
હમ.
તો અમે અમારા એડવોકેટને એમ કીધું કે ભાઈ મારે કે મારા મમ્મી પપ્પા ત્યાં એકલા છે, બરોબર, તો એમનાથી આવી રીતના રહેવાય, પાંચ વર્ષ લોકો આવી આવી સ્થિતિમાં રહે છે.
હમ.
એમને આખી હમ
એમાં એવું છે ભાઈ, આપણે હાજર ન હોય ને એટલે વકીલો અને બીજા માણસો આનો ફાયદો ઉઠાવતા હોય છે.
પણ આમાં કરવું શું મારે? કેમ કે આમાં તો હું શું કહું છું, હું તો એમ કહું છું એડ મેં મારો એડવોકેટ કેમ આવું કરે છે મારી જોડે ખબર નહીં પડતી. મેં તો એને એમ કીધું તારે હજી વધારે પૈસા જોઈએ છે.
એની આખી વાત સાહેબ છે ને, તમારે જો એને એ છે ને નો નો ડ્યુ સર્ટિફિકેટમાં સાઇન કરી દેતા હોય
હા, એ તો કરી, એ તો કે જ છે, કેમ કે એને તો એને એને તો એની કેસના પૈસા મળી ગયા ને, એ તો એમ જ ઈચ્છે છે કે તું કેસ લઈ જા.
તો તમે. હા.
એ કેસના પૈસા, એ કેસના એને પૈસા પાછા મળી ગયા, પણ એમાં તમારે પાછું એને એ તો એને કહો ને કે ભાઈ નકર હું બાર એસોસિએશનમાં અરજી કરીશ એટલે એ તમને તમારું પેમેન્ટ એ પાછું દેવું પડે.
એ તો એવું જ કે છે.
કોઈની હારે ચીટિંગ કરવું, આ કરવું, એમાં બાર એસોસિએશનમાંથી અરજી થાય એટલે એને વકીલની સનદ રદ થાય.
પણ એ તો મારો ફોન જ નથી ઉપાડતો, ફોન કરીને લિટરલી ઝઘડે છે.
ફોન ઉપાડતા નથી, પછી એના ફોન આવવા માંડે, એની સનદ નંબર લખ્યા હોય કેસમાં.
કે મેં ઇવન હું હું તમને મારા કેસની ડિટેલ આપું, તમે ખુદ જ કહેશો કે આ આવું ખોટું જેવો કેસ એ લોકો હારી ગયા, અને પ્લસ અને પ્લસ તમે બી કહેશો કે આમ કેસમાં કે થયું જ નહીં, મુદત મુદત પડે છે. ઇવન મારા પપ્પાએ આટલા ટાઈમ જઈ જઈને ચેક કરી ત્યારે ખબર પડી કે કેસ નંબર જે દિવસ પડે એ દિવસે તમારે હાજર રહેવું પડે અને તો જ તમારો કેસ નંબર ઉપર આવે, નહીં તો તો ખાલી દિવસ જ પડતા રહે. એવું એવું અમે કીધું ને તો અમને.
અત્યારે કેસ હાઈકોર્ટમાં છે હાલ.
હા, હાઈકોર્ટમાં છે અત્યારે કેસ.
એમાં હાઈકોર્ટમાં એડવોકેટ કોણ રોકેલા છે?
અને એડવોકેટની અંદર ઉભા રહો, તમારું નામ કોઈનું શું નામ છે?
હમ.
અ ભીષ્મા રાવલ કરીને, ભીષ્મા છે, ભીષ્મા રાવલ.
એટલે એમાં શું છે કે વાયા વીડિયા હોય ને એટલે એને ખબર ન હોય.
એટલે વાયા બીડી એટલે આ તો આ આ જ મેઇન માણસ છે જે ભીષ્મા રાવલ છે ને.
હા
હવે આ લોકો તો જતા ના હોય, આ લોકો એના નીચેના જે માણસ હોય એ લોકોને મોકલે.
હા
કેમ કે અત્યારે તો અત્યારે તો ઓનલાઈન થાય છે બધું હિયરિંગ.
હા, ઓનલાઈન નહીં, ત્યાં ત્યાં રૂબરૂ હાજર સાહેબ, અદાલતમાં કોર્ટની અંદર વકીલોના હાજર રહેવું પડે, એમાં દલીલ કરવી પડે, એમને નામદાર કોર્ટને મગજમાં બિહાડવું પડે કે નામદાર આવું આવું થયું હતું, આવી પરિસ્થિતિ હતી, એવું સમજાવો ત્યારે ખબર પડે.
અને હું એક કેસને કેસની અપડેટ પૂછું ને,
કાંઈ એમના વાતો કરે ન થાય.
મને ખબર મને ખબર છે. હું એડવોકેટ ને એવું કહું તો એ મને એમ કે છે ગાળ બોલીને કે તું મને શીખવાડીશ કે એમ
હા, હવે એમાં એવું છે કે અત્યારે શું છે, અમુક વકીલો છે ને ભાઈ, અમુક વકીલ ખાલી ફી લઈ લે છે, એનું કામ નથી.
એવું કે છે. હવે આમાં કે એડવોકેટ વગર હું આગળ ક્યાંથી જવું?
પછી કામ નથી ને એટલે પછી શું છે કે એને કામ આવતા પણ અસીલો બિચારા રાઈડ નાખી ગયા હોય, શું હોય.
એટલે એ જ તો છે હવે, કેમ કે એ લોકો એમ કહેતા હતા હું આની અંદર બધી જગ્યાએ જો એક તો મકાન લીધે એમાં અમે છેતરાયા, એડવોકેટ રાખ્યા એકવાર એમાં હું ઓફ થઈ ગયો એમાં પૈસા ગયા, બીજી વાર કેસ હારી ગયો એમાં પૈસા ગયા, ત્રીજી વાર હાઈકોર્ટમાં ગયો તો હાઈકોર્ટ બધા વકીલો અમને આવા જ મળ્યા છે. તો હવે આની અંદર શું છે ખબર છે, કેસ આટલો ઈઝી છે કે અમે એમ કહીએ છીએ મારા એડવોકેટને કે ભાઈબંધ, કે અમે જેટલા પૈસા બાકી છે ને ભરવાના, બરોબર, એ ભલે સામેવાળી પાર્ટી ના ભરતી હોય, કોર્ટને કહું કે અમે ભરવા રેડી છીએ, કેમ કે ચાર ચાર લાખ બાકી છે, તો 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 કેસ પતી જવો જોઈએ ને.
તમે છે ને એક કામ કરો, મારી વાત સાંભળો, તમે છે ને મને એ ડોક્યુમેન્ટ છે ને એના ફોટા મોકલો, હું હમણાં વકીલને પૂછીને આગળ તમને જજમેન્ટ કરાવી દઉં છું શું છે એ હમણાં એડજસ્ટ કરાવી દઉં છું.
હમ. હા હા, ચલો, હું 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 અત્યાર સુધીના બધા તમને ડોક્યુમેન્ટ મોકલું છું, બરોબર, કેસ ફાઇલ ને બધું શું છે શું નહીં.
ઓકે, આ અમારા જે વકીલો હોય ને ભાઈ, એ બધા એવા વકીલો હોય, તમારે ગમે ત્યારે ફોન ઉપાડી લે, ગમે ત્યારે તમને જવાબ દે.
હમ.
પણ સાહેબ, આની અંદર તમે વસ્તુ એક માનવતા રીતે સમજો, મારા ફાધર છે ને નોર્મલ
આમાં માનવતા ન હોય. આ લોકોને શું છે ભાઈ, જો તમને પહેલા કહી દઉં, વકીલ, ડોક્ટર અને આ બે ત્રણ વસ્તુ છે ને, એમાં કોઈ ન હોય, એ બધું ખાઈ જાય, કાંઈ ચડવા ન દે મારા ભાઈ.
એ વસ્તુ છે, પણ તમે તમે તો સોચો કે આમાં આમાં નોર્મલ માણસ જાય કે આવા મારા ફાધર જે છે ને એ દસ આમની જિંદગીમાં દસ હજાર રૂપિયા પગાર હતો.
હમ.
આખી જિંદગી કાળી મજૂરી કરીને એમને એક મકાન બનાવ્યું છે, બરોબર? અને મકાનમાં વેચીને.
અમુક બધાય વકીલ છે ને ભાઈ, બધાય વકીલ છે ને એ બધા એવા નથી હોતા, કોઈ પ્રમાણિત વકીલ હોય છે, પણ આપણને જે વસ્તુમાં ન્યાય નથી મળ્યો પછી એના એ વકીલ પાસે રહેવાય નહીં.
હા, પણ આપણે બીજા વકીલને બી પૂછ્યું તો બીજા વકીલ બી સેમ જ વસ્તુ કે છે, બધા પૂરેપૂરા ફીસ તમને પહેલા આપી દો. મેં તો ચલો ના નહીં, પણ મેં કીધું કે મને સોસાયટી શું કે તમે મને કેસ આમાં તમે બી આવું નહીં કરો એમ.
એટલે કેસમાં ગેરંટી નો આવે, એ તમને કહી દઉં, કોઈ વકીલ તમને ગેરંટી ના આપે, પણ કેસની અંદર હેન્ડલ કરે ને તો તમને ન્યાય તો મળવો જ જોઈએ ને, એમ કહું.
તો હું તો નહીં, હું તો હું હું ગેરંટી મારે મીન્સ કે ગેરંટી મીન્સ કે અમારી જોડે ફ્રોડ થયો છે, બરોબર? ચલો, હું તો એમ કહું છું, ફ્રોડની બી વાત જવા દો, ન્યાય નથી જોઈતો અમને, બરોબર?
હમ
એમ ન્યાય તો મળવાનો નથી સાદા માણસોને.
હમ.
હું તો એમ કહું છું કે એને ફ્રોડ કર્યું કે તેલ જેવો ગયું ગયું, પણ ખાલી હું તો એમ કહું છું કે પ્રૂફ છે અમારી જોડે, અમે કોર્ટને અરજી કરીએ છીએ કે જે બાકીના પૈસા જે છે, બરોબર, એ અમારે પૈસા નથી જોઈતા, જે લોન ને ભરવાના બાકીના છે ને એ બી અમે ભરી દઈએ, તો ખાલી એટલીસ્ટ તો ખાલી એટલીસ્ટ કોર્ટ કોર્ટ વચ્ચે રહીને અમને મકાન તો મારા નામે કરાવી આપે.
ફોન ચાલુ, ફોન ચાલુ બેટા, ફોન ચાલુ. હા
એની પાસેથી લઈ લઈએ. સીધી વસ્તુ છે ને, કેમ કે બધું પ્રૂફ છે.
હા
ઇવન મારા મોમડેડ રહે છે બી પાંચ વર્ષ એ જ મકાનમાં, પોઝિશન અમારી જોડે છે.
હા. અત્યારે કબજો તમારી પાસે છે ને?
હા હા, કબજો અમારી જોડે છે, અમે જ રહીએ છીએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મને તમે કાગળ મોકલો, ચાલો. અને આપણે તમારો જે કાંઈ ફ્રોડ થયું છે એમાં એના નંબર છે સામાવાળાના?
છે ને, એમાંથી એક ભાઈ મરી ગયો, એ તો મરી ગયો, એનો ડેથ ડેથ સર્ટિફિકેટ બધું છે. અને બીજો ભાઈ છે ને એ એ હવે શું કે, મેં એને વચ્ચે ફોન કર્યો હતો સમાધાન માટે.
હા
મેં કીધું જો ભાઈ તારો બી જતો રહ્યો, બરોબર, એટલે અમને બી દુઃખ.
હા.